નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર પંદર બોલીએ ના કાંઈ ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન અને ગુજરાતી વ્યાકરણના બધા જ ટોપિકના સમજૂતી સાથેના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર પંદર બોલીએ ના કાંઈના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, કવિ શું કરવાનું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ક, બોલવાની ના પાડે છે. ત્યાર પછી બીજો સવાલ, હૃદય ખોલવું એટલે? તો જવાબ આવશે વિકલ્પ ઘ, પોતાના દિલની વાત બીજાને કહેવી. મિત્રો, ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અથવા તો સ્વાધ્યાય સોલ્યુશનની બુક જો તમે મેળવવા માંગતા હોય તો અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સ્વાધ્યાય સોલ્યુશનની બુક અથવા તો પીડીએફ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, બીજા લોકો શામાંથી આનંદ મેળવે છે? તો જવાબ આવશે બીજા લોકો અન્યની વ્યથા જાણવામાંથી આનંદ મેળવે છે. બીજો સવાલ, વહેણના પાણીને કોણ ઝીલે છે? તો જવાબ આવશે વહેણના પાણીને સાગર ઝીલે છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. પહેલો સવાલ, કવિ આપણી વ્યથામાંથી કેવી રીતે રસ્તો કાઢવાનું કહે છે? કવિ જણાવે છે કે આપણી વ્યથા જાણીને દૂર કરવામાં મદદરૂપ થવામાં કોઈને રસ નથી, એટલે એ વ્યથામાંથી બહાર નીકળવાનો માર્ગ આપણે જ શોધવાનો છે. એ માટેનો સાચો માર્ગ એ છે કે આપણે એ વ્યથાને એકલા જ સહન કરવી, એ અંગે કોઈને ફરિયાદ ન કરવી. હૈયામાં ગમે એટલી એ વ્યથાનો અગ્નિ સળગતો હોય પણ બહારથી શીતળતા રાખવાની છે. ધોરણ ત્રણથી દસની સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક પણ મેળવી શકો છો. એ બુક અથવા તો પીડીએફ મેળવવા માટેની લિંક અથવા તો મોબાઈલ નંબર તમને અહીંયા આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને આ સોલ્યુશનની બુક અથવા તો પીડીએફ પણ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. એમાં છે પહેલો સવાલ, બોલીએ ના કાંઈ કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. તો જવાબ આવશે બોલીએ ના કાંઈ કાવ્યમાં કવિ માણસને જીવનબોધ આપતા કહે છે કે જીવનમાં દુઃખ કે સંઘર્ષ તો આવવાના જ, એમને માણસે એકલા જ સહન કરવા, કેમ કે સમાજમાં એવા લોકો હોય છે જેમને માણસની વ્યથા જાણવામાં જ રસ હોય છે, એટલે એની આગળ વ્યથા કહેવાથી કોઈ અર્થ સરતો નથી. નિર્જન માર્ગ હોય કે સૂની સીમ હોય પણ માણસે પોતાનું ગાન ગાતા ચાલવાનું કે ગામને પાદર લાખો લોકોનો સમૂહ ભેગો થયો હોય ત્યારે સૌ પોતપોતાની ધૂનમાં હોય છે. તારામડી અંધારી રાત હોય કે રણનો ભયંકર તાપ હોય, અર્થાત ગમે તેવી પરિસ્થિતિ હોય, માણસે પોતાની વ્યથા એકલા જ સહન કરવાની હોય છે. હૈયામાં દુઃખનો ગમે તેટલો અગ્નિ સળગતો હોય તો પણ બહારથી તો શીતળતા જ રાખવાની હોય છે. બીજો સવાલ, કાવ્ય પંક્તિ સમજાવો, પ્રાણમાં જલન હોય ને તોય ધારીએ શીતળ રૂપ. તો જોઈએ આપણે કાવ્ય પંક્તિ, એટલે કે આ જે કાવ્ય પંક્તિ છે તેનો અર્થ આપણે કંઈક આ પ્રમાણે આપી શકીએ. જુઓ, પ્રસ્તુત પંક્તિ ભાવક આપણને ઉદ્દેશીને લખાય છે. આપણું હૃદય દરેક પળે એક સરખી સ્થિતિમાં હોતું નથી. આપણે બળતરા, દાજ, ગુસ્સો, ક્રોધ અનુભવીએ છીએ. કવિ કહે છે કે આપણે એ અનુભવના અગ્નિથી સતત દાઝતા હોઈએ તો પણ વિવેક અને સહનશીલતા કેળવીને એનો અણસાર સુદ્ધા કોઈને આવવા દેવો જોઈએ નહીં. ચંદન જેમ ઘસાય છે તેમ સુગંધ આપે છે. આપણે સહેજ પણ મગજ ગુમાવ્યા વિના આપણું કાર્ય કરતા રહેવાનું છે. આપણા વાણી તેમજ વર્તન વિરોધાભાસી ન હોવા જોઈએ. આપણા વર્તનમાં માત્ર ને માત્ર શીતળતા અને પ્રેમની સરવાણી વહેવી જોઈએ. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા જે છે તેના તમે વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર જોડાઈ અને અલગ અલગ પ્રકારના વીડિયો અને પીડીએફ મેળવી શકો છો, જેમ કે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલ અને ફેસબુક. તો આના ઉપર જોડાવા માટેના બારકોડ તમને અહીં આપેલા છે, એના ઉપર સ્કેન કરી અને તમે વિવિધ સોશિયલ મીડિયા એપ પર જોડાઈ શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય જોડાઈ જવું. પાઠ નંબર સોળ જે છે તેમના સ્વાધ્યાયની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી આ પાઠ નંબર સોળના જે ડિસ્ક્રિપ્શન બોક્સ જે છે એ તેની લિંક આપેલી છે પાઠ નંબર સોળના સ્વાધ્યાયના સોલ્યુશનની, તેનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે ઉપર આઈ બટન પર પણ લિંક આપેલી છે, તો ત્યાંથી પણ તમે અભ્યાસ કરી શકો છો. મિત્રો, જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.